I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, દસમો અધ્યાય, કલમ સત્તરથી સત્યાવીસ. ઈસુ ફરી પ્રવાસે નીકળતા હતા એવામાં કોઈ એક માણસે દોડતા આવી પગે પડીને તેમને કહ્યું, ભલા ગુરુદેવ, મને શાશ્વત જીવન મળે એ માટે મારે શું કરવું? ઈસુએ તેને કહ્યું, તું મને ભલો શા માટે કહે છે? એક ઈશ્વર સિવાય કોઈ ભલું છે જ નહીં. આજ્ઞાઓ તો તું જાણે જ છે: ખૂન કરવું નહીં, વ્યભિચાર કરવો નહીં, ચોરી કરવી નહીં, ખોટી સાક્ષી પૂરવી નહીં, છેતરપિંડી કરવી નહીં, માતા પિતાને માન આપવું. પેલાએ કહ્યું, પણ ગુરુદેવ, એ બધી આજ્ઞાઓ તો હું નાનો હતો ત્યારથી પાળતો આવ્યો છું. ઈસુએ એના ઉપર નજર ઠેરવી અને તેમના હૃદયમાં પ્રેમ પ્રગટ્યો. પછી તેમણે કહ્યું, તારામાં એક વસ્તુ ખૂટે છે. જા, તારી પાસે જે કાંઈ છે તે બધું વેચી નાખ અને જે ઉપજે તે ગરીબોને આપી દે, તો સ્વર્ગમાં તને ભર્યા ભંડાર મળશે. ત્યાર પછી આવ, મારે પગલે ચાલ. આ સાંભળીને તેનું મોઢું પડી ગયું અને ભારે હૈયે તે ચાલતો ગયો, કારણ તે ભારે સંપત્તિનો ધણી હતો. પછી ઈસુએ પોતાના શિષ્યો તરફ જોઈને કહ્યું, પૈસાદારોને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ પડશે. એમને આવું બોલતા સાંભળીને શિષ્યો તો અવાક જ થઈ ગયા. પણ ઈસુએ તો ફરીથી તેમને કહ્યું, વત્સો, જેઓ દુનિયાવી સંપત્તિ ઉપર વિશ્વાસ રાખે છે તેમને ઈશ્વરના રાજ્યમાં દાખલ થવું કેટલું મુશ્કેલ છે. સોયના નાકામાંથી ઊંટને પસાર થવું સહેલું છે, પણ ઈશ્વરના રાજ્યમાં ધનવાનને દાખલ થવું મુશ્કેલ છે. શિષ્યોના અચંબોનો પાર રહ્યો નહીં અને તેઓ માહોમાહે કહેવા લાગ્યા, તો પછી ઉદ્ધાર કોણ પામશે? ઈસુએ તેઓની ઉપર નજર ઠેરવી કહ્યું, માણસને માટે તો એ અશક્ય છે, પણ ઈશ્વરને માટે એ અશક્ય નથી. ઈશ્વરને બધું જ શક્ય છે. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય. વાલા યુવા મિત્રો, વાલા ધર્મજનો, થોડા સમય પહેલા અમિતાભ બચ્ચનની પેલી રીલ સાંભળતો હતો, "अच्छे ने अच्छा समझा मुझे, बुरे ने बुरा समझा मुझे, जिसको जितनी ज़रूरत थी उतना ही मुझे समझा." વાલા ધર્મજનો, ઘણીવાર આપણે વિચારીએ છીએ કે કેમ બધા આપણને સમજી શકતા નથી. હમણાં જ એક મેસેજ વાયરલ થયો, સાંભળી મને હસવું પણ આવ્યું. હસવું એટલા માટે આવ્યું કે ફાધર એડવિને એક નિયમ તોડ્યો, બીસીસીઆઈના નિયમો તોડ્યા. Father Edwin C Y P L, Catholic Youth Premier League જે ચલાવી છે, એ કેપ્ટનોની સંમતિથી નિયમો નક્કી કરવામાં આવ્યા હતા અને બીસીસીઆઈ એટલે Board of Cricket Control of India. હું કંઈ રોહિત શર્મા, વિરાટ કોહલી કે સૂર્યકુમાર યાદવ નથી કે મારા સગામાં જય શાહ કે અમિત શાહ નથી. પણ મને આનંદ થયો જે પણ વ્યક્તિએ આટલે સુધી મારા મારી ઓળખાણ કરાવી એ બદલ thank you very much, અભિનંદન તમને પણ. હવે આગળ વધીએ આજના શાસ્ત્રપાઠ શુભ સંદેશ ઉપર. આજના શાસ્ત્રપાઠ ઉપદેશમાળાના ગ્રંથમાંથી બહુ સરસ રીતે ઉપદેશમાળાનો લેખક કહે છે, પ્રભુ આપણા પાપ જાણે છે અને એટલે એ સજા કરે છે, પણ એ રાહ જુએ છે શેની? માનવના પસ્તાવાની. પણ જો માનવ પસ્તાવો કરશે તો એને એક નવું જીવન મળશે, એ ઉપદેશમાળાના ગ્રંથનો લેખક કહે છે. અને એટલા માટે આજના સ્તોત્રમાં પણ લખેલું છે એ પ્રમાણે જે પ્રભુના રસ્તે ચાલે છે એ પ્રભુના આનંદનો, વિશેષ આનંદનો એ સહવાસ માણે છે, એ હાજરીનો અનુભવ માણે છે. આજના શુભ સંદેશમાં પ્રભુ સમક્ષ એક યુવાન આવે છે અને પૂછે છે, ગુડ ટીચર, ભલા ગુરુદેવ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા શું કરવું? બધું કહે છે ને કે હું આ કરું છું, તે કરું છું, ફલાણું કરું છું, બધી આજ્ઞાઓ પાડું છું, પણ હજુ કશું ખૂટે છે. શું ખૂટે છે? ધન સંપત્તિનો માલિક છે એ નહીં, પણ એ એને છોડી શકતો નથી, એ ખૂટી રહ્યું છે. જ્યારે આપણે ઈસુને અનુસરવા માંગતા હોઈએ ત્યારે ઈસુ સિવાય બીજું કશું દેખાવું ન જોઈએ અને પ્રભુ એ જુએ છે. આજે વાલા ધર્મજનો, પ્રભુ આપણી સમક્ષ પડકાર મૂકવા માંગે છે કે પ્રભુની પાછળ જવા હું પૂરેપૂરો તૈયાર છું ખરો કે ખરી? કે મારો પ્રશ્ન છે, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા શું કરવું જોઈએ? કશું જતું કરવું જોઈએ, જે મને વહાલું હોય એ જતું કરવું જોઈએ. કોના માટે? પ્રભુના મહિમા માટે અને ઈશ્વરના રાજ્ય માટે. આજે બધા સ્વાર્થની દુનિયામાં જીવતા હોય છે અને કશું મને વધારે કંઈથી મળી જાય, એકની સાથે એક ફ્રી કઈ રીતે મળી જાય, એ દુનિયામાં પ્રભુ કહે છે ફ્રી બધું છોડો અને મારી પાછળ આવો. પ્રાર્થના કરીએ, પ્રભુની આશીષો યાચીએ. અને હવે થોડા સમય પછી તપઋતુ શરૂ થવાની છે, એની પૂર્વ તૈયારી રૂપે આ શાસ્ત્ર પાઠને લઈએ અને એક સારા અભિગમ સાથે તપઋતુમાં આગળ પ્રવેશીએ. ઈસુની જય.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડા.